સ્વસ્તિ સાક્ષાત સમલ કલ્યાણ કીર્તિમાનમ દેવિતા વિઘ્ન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. આજે આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. બહુ દિવસથી વ્લોગ નહોતા આવતા, તો આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે આપણા ઘરે કંઈક સ્પેશિયલ છે. જો મેં મહેંદી પણ મૂકી છે, શું છે એ તો તમને હમણાં ખબર પડી જ જશે. અને હું કહી પણ દઉં કે આજે સત્યનારાયણની કથા છે આપણા ઘરે અને અમારા મેરેજ પછીની ફર્સ્ટ કથા છે. તો આજે અમે લોકો કથામાં પણ બેસવાના છીએ અને બહુ બધું કામ છે, બહુ દિવસથી કામ ચાલુ હતું એટલે વ્લોગ બી ના લેવાય. અને અત્યારે નીચે બધા શું કરે એ બતાવીશું આપણે. અને બધા ચા પાણી નાસ્તો કરવા બેઠા હશે, હમણાં બતાવી દઈએ. આજે આપણે તો ઉપવાસ છે, તો જોઈએ આગળ વ્લોગ જોતા રહેજો, વ્લોગમાં બહુ મજા આવશે. અને આગળ કહેજો કે તમને કેવું લાગ્યું બધું. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, આખો વ્લોગ જોજો અને ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અહીંયા બધા ચા નાસ્તો કરવા બેઠી ગયા છે સવાર સવારમાં. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા બધા સવારમાં ચા પીવા બેસી ગયા છે અને આપણે આજ ઉપવાસ છે, ચા નથી પીવાની. અને આપણે લોકો હવે હમણાં આગળ શું કરી છે બતાવીશું. અત્યારે તો બધા ચા નાસ્તો કરી લે સવાર સવારનો. આ માણસો જો અહીંયા આસોપાલવના પાન લઈને આવ્યા છે. અને આપણે સવાર ફૈબાની ઓળખાણ નથી આપી. આ ફૈબા છે આપણા અને મમ્મી છે. અત્યારે બધા કામમાં છે ફૂલ, એટલે બધા કામ કરે છે. અત્યારે બા અહીંયા શાક સુધારે છે. અને અત્યારે આપણે અંદર તૈયારી શું શું થઈ એ બતાવીએ. અંદર જો આપણે આ કથા માટેની બધી તૈયારી કરીને મૂકી છે, બધો સામાન હવે અંદર કરીએ. રસોઈનું એવું ચાલે છે અત્યારે, બધું કામ ચાલે છે એટલે એ બતાવીએ. મન અહીંયા જો ખાઈને બેઠો છે. શું તો મિત્રો, જો હું રેડી થઈ ગઈ છું અને મારો લુક તમે જોઈ શકો છો, કેવી લાગુ છે હું કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હું અત્યારે અહીંયા એક પાર્લરમાં આવી છું, એ માધુરી આંટીને ત્યાં. મારા કાકી છે, અહીંયા આવી જાઓ, અહીંયા લઈ લો ને. એટલે મારા કાકી છે આ, એમને ત્યાં જ અમે રેડી થવા આવીએ છીએ અને મસ્ત સિમ્પલ જેવું આપણને જોઈએ એવું લુક એ કરી આપે છે. અને આપણું પાર્લરનું એડ્રેસ જશોદા ચોકડી, જશોદા ચોકડી કેનલ પાસે છે. અને હું ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે મેન્શન કરું છું, તમે એમને કોન્ટેક કરીને અહીંયા આવી શકો છો. એ નાના મોટા બધા જ ઓર્ડર્સ લે છે અને તમારે ઘરે પણ બોલાવવા હોય તો આવે છે. તો તમે જરૂરથી એમને કોન્ટેક કરજો. Thank you.
હા.
જો તમે આખો લુક જોઈ શકો છો.
અહીંયા જો ફઈબાએ બધી તૈયારી કરી દીધી છે. ફઈબા અમારે બધું કમ્પ્લીટ કરી દીધું છે. અહીંયા શીરોય બની ગયો છે મસ્તનો, રેવડી, સિંગદાણા, અમિત પંચામૃત રેડી કરે છે. ના મેડમને મોઢું આવી ગયું છે. ખાઈ લો તમે, ખાવું હોય તો. હવે ખાધું ને થોડું ખાધું.
તો હવે અહીંયા આપણે જો કથાનું બધું સેટઅપ કરી રહ્યા છે ગુરુદાદા, અને બધી તૈયારી આપણી થઈ ગઈ છે. પછી હવે હમણાં થોડીક વારમાં કથા ચાલુ થઈ જશે.
ચાલો, હવે પેલો અખંડ દીવો છે ને મધ્યમાં લઈ લો, વચ્ચે લઈ લો, આંકડું બહાર કાઢી નાખો. ચાલો, હવે કૃષ્ણબેન, કૃષ્ણબેન ને કંકાવટી તમારા હાથમાં લઈ લો. અખંડ દીવાના નીચે પાંચ ચાંદલા કરો અને દરેક જગ્યાએ ચાંદલા કર્યા પછી અક્ષર ચોખા લગાવો. સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવા, સ્વસ્તિના પૌષા વિશ્વવેતા, સ્વસ્તિના તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. સહસ્રનામે સહસ્રકોટિ ઉદારણી નમો નમઃ. ચલો, દાખલા
આવે
એટલે પેલું પંખો વડે ને એવું તો અંદર જવા દો છે. બસ, એક પુષ્પ મૂકી દો, ફૂલ ચડાવી નાખો. પુષ્પમ સમર્પયામિ ભ્યમ કરીશે નમો નમઃ. આ ધૂપ છે ને પણ એની બાજુ જોડે ત્યાં જવા દો. અગરબત્તી લો અને અગરબત્તી ભરાઈ દો. લો અમિતભાઈ, તમે ભરાઈ દો, તમે બેસી જાઓ. પ્રાર્થના કરવાની. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલા જગદ્વિદાય નાગાનનાય સુયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડમ મહેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલા જગદ્વિદાય નાગાનનાય સુયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વમાંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બે ધર્મપત્ની રિદ્ધિ સિદ્ધિને તમારા હાથમાં લઈ લો, બંનેના બંનેના શાંત થાય. ઇતિ સર્વે તાંબુલમ સમર્પયામિ નમઃ. મુખપ્રક્ષાલમ સમર્પયામિ નમઃ. દેવતાભ્યોદનમ સમર્પયામિ નમો. નાડા ચડીને ગંગાજળનું પાણીની અંદર એ ભીની કરી નાખો અને અમિત ભાઈને આપી દો. તોડ નાખો, ભીની કરી નાખો. લ્યો, હવે એ નાળસડીને બે હાથથી આમ પકડીને ગણપત દાદાને અને રિદ્ધિ સિદ્ધિને તમારા હાથે વસ્ત્ર ચડાવીને કૃષ્ણાબેન તમારો જમણો હાથ એમાં લગાવી દો. લોક લજ્જા નિવણમ સમર્પયામિભ્યહમ કરીશે નમો નમઃ.
ફરીથી એકવાર જન્મ લેશે, બરાબર છે. ત્યાર પછી ત્રીજી ને છેલ્લી સુપારી દેવાદિદેવ મહાદેવ એટલે ભોળાનાથ થઈ ગયા છે. સુપારી લઈને સમુદ્ર મંથનમાં વાસુકી નાગના દોરડા વડે જે હળાહળ વિષ એટલે કે ઝેર નીકળ્યું હતું, ઝેર એટલું બધું તીવ્ર હતું કે એના એક ટીપું માત્રથી જીવનું અંત થઈ જાય. એ હળાહળ જીવ અને વિષે ભગવાને પોતાના કંઠમાં ધારણ કર્યું. ઝેર પીતી વખતે ભગવાનના ગળાનો ભાગ છે નીલો એટલે વાદળી પડી ગયો. યજ્ઞો ભવિતમ સમર્પયામિ પ્રિયં કરીશે નમો નમઃ. સ્વસ્તિ સાક્ષાત સમલ કલ્યાણ કીર્તિમાનમ દેવતા વિઘ્ન આશીર્વાદમ ભવન્તુભ્યો નમો નમઃ. હાથથી ચોખા નીચે મૂકી દેવાના. જગ્ને ન જગ્નમયજંત દેવાસ્તાની ધર્માણિ પ્રથમાન્યઃ તે ગણાગમ મહિમાગમ સજંત પૂર્વે સત્યા સંધિ દેવાય. ઓમ ગંગા ભગવાન ભગવાનની ચારે ભુજાને ચારે હાથના અંગુલીને ચાંદલો મૂકી ચોખા લગાવો. ભગવાનની નીચે કળશ છે, એમને ચાંદલો
ભગવાનના મોઢાના મસ્તકે લગાવીને નમન કરી. હવે બીજે નાની બાજુ છે ત્યાં સ્ટેન્ડ મૂકીને ભગવાનના ફોટાની બાજુમાં કાર્તિક મહારાજની બાજુમાં બેસાડો.
લોટામાં બોળીને તાંબાના કળશની વચ્ચે કંઠે જમણો હાથ લગાડી રહ્યો. લોક લજ્જા નિવારણમ સમર્પયામિ પ્રિયં કરીશે નમો નમઃ. લોટાના ચારે દિશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ કંકુના ચાંદલા કરો. દરેક જગ્યાએ અક્ષત ચોખા લગાવો. ઉત્તરમાં કુળદેવી માતાના ઘરે કળશ પૂજન કુળદેવી. ઓમ યાત્રે સયામ ચકપીનામ લક્ષ્મી પાપાત્મનામ ચકપીનામ દેશબુદ્ધિ શ્રદ્ધા સદા ગુરુજનામ નવજ્વલા જાતા સ્વાવતામ પરિવારતિ ત્વમ. ઓમ યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી એક ચાંદલો ચોખાની ઉપર કરો અને એક ચાંદલો તાંબાના કળશની વચ્ચે મધ્યમાં કરો. સ્વસ્તિ સાક્ષાત કલ્યાણ કીર્તિમાનમ દેવતા વિઘ્ન મુખમોક્ષાલમ આશીર્વાદમ ભવંતુભ્યો નમો નમઃ. વચ્ચે વચ્ચે મધ્ય મધ્ય ચોખા લગાવી દો. એક હાથ શ્રીફળ પર રાખજો અને એક હાથ લોટા પર રાખજો. બસ હવે આરતી તમારે આરતી આ રીતે કરવાની.
ઓમ ઇતિ સર્વે પૂર્ણં શાંતિ પુણ્યાવાચરં ભવન્તુ, શાંતિ પુણ્યાવાચરં ભવન્તુ, શાંતિ પુણ્યાવાચરં ભવન્તુ. બોલ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા
લો.
દિવાળી કરી નાખી. ના ના, વાટો.
લાલ કી જય.
જય રાજા રણછોડ જય, દ્વારિકાધીશ જય, કાના.
મીઠી મોરલીવાળા, મીઠી મોરલીવાળા, ગોપીના પ્યારા, જય કાના કાળા. પ્રભુ કામણ બહુ કીધા, ચોરી મોહન માખણ
હે વિધ વિધ ના પકવાન રે મારી પ્રેમની થાળી, અરે જમવા પધાર.
અરે ભાત રે ભાત ના મેવા મંગાવ્યા. તાળી પાડો જોરથી. અરે ભાત રે ભાત ના મેવા મંગાવ્યા.
ના ના ચાલશે, તમને લઈ લઈએ ને કે અમને કામ કર્યું તો એમ દેખાય.
હા,
એ કિશુ.
આપણે ખાવાનું ખાલી ભાજી પાવ ને એને બદ્રી ભાતના પકવાન.
તૈયાર કરે.
હું મંગળું ચાંગડું
શું બોલ્યા તા?
બોલી ગયા.
એવું ના કહેવાય. તો ગાઈસ, ફાઇનલી બધું કામ પતાવીને હવે આપણે આવી ગયા છીએ ઉપર સુવા માટે. અને અત્યારે વાગ્યા છે પોણા બાર અને હવે આપણે ફ્રી થઈ ગયા છીએ. અને દીદી જો આપણા ઘરે આજે રોકાણા છે, એમની તબિયત થોડીક સારી નથી, મોઢું આવી ગયું છે એમને, એટલે બહુ બોલતા નહીં અત્યારે. અને હવે આપણું બી કથાનું જે કાર્યક્રમ હતો એ મસ્ત સંપૂર્ણ પૂરો થઈ ગયો છે. બધા મહેમાન પણ પોતપોતાના ઘરે જતા રહ્યા છે અત્યારે, અને બહુ શાંતિથી બધું પતી ગયું નહીં?
હમ મસ્ત અમે કથા કરી, મસ્ત મજા આવી.
હમ અને અહીંયા જીજુ પગ ભાંગીને બેઠા છે એટલે એ ચાલી નહીં શકે, પણ તોય દોડ દોડ કરે છે.
શું કરીએ, જીજાજી હે તો કામ તો કરવું પડે ને અહીંયા આવીને.
ઓહો, એ હા, લાઈટ એમણે વિચારી રાખી હતી જીજે.
લાઈન ગોતીને રાખી દે. હા
ગાઈસ, વિડીયોમાં જોઈ લેજો સમોસા કોણ ભરતું હતું ડીશની અંદર.
હા હા, મેં ઉતાર્યો છે.
હા, એ આવ્યો છે વિડીયો, એમ ઘરવાળીએ જ ઉતાર્યો.
મેં મારા ઘરવાળો કામ કરતો તો મેં જઈને ઉતાર્યો છે.
હા, જોઈ લેજો કોણ કામ કરતું હતું, કોણ નહોતું કરતું કામ.
હા, બધા જ કરતા હતા, પણ જીજાજીએ કર્યું છે વધારે. બસ સમોસા ભર્યા છે, બસ
હા, બસ.
બસ.
બધાને દાબી દાબીને સમોસા ભરી દીધા.
અને હવે અત્યારે બસ જો બધું પતાવીને આપણે લોકો ઉપર આવી ગયા સુવા માટે.
ખાઓ.
હવે સૂઈ જઈશું. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. અને જો વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. Bye bye.